भांडिया, ये जलपरी है?
हाँ, नहीं जलपरी नहीं, ये तो जलपरा है।
हैं? हैं?
हाँ,
ये ये तो लाश है।
है, लाश है?
हाँ, ये लाश है।
कौन बोलता है ये लाश है? अरे इसका मुंह खोली देखो, सांस चली सांस ऐसे।
મોહિતભાઈ ચેલેન્જ દીધો, કોણ કેટલી ઘડી ડૂબકી મારી શકે. હાલો જોઈ.
હા હાલો. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. જો કે અટાણે ગુડ મોર્નિંગ નથી, અટાણે ગુડ આફ્ટરનૂન બધાને. બપોરના હે ને જો બે વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને આવી ગયા હે આ ખેતરી, આપણા વી વીઘાવાળા ખેતરી. આપણે ઘર અહીંયા છે અને ત્યાંથી આવ્યા હોય. આ એક ફુવારો બંધ હતો, એ મારા બાપા ચાલુ કરે છે. બાકી કાલના વિડીયોમાં તમે જોયું આપણે ફુવારા ચાલુ કરી દીધા હતા અને કિલેશ્વર જવાનો પ્લાનિંગ કર્યો હતો, પણ કિલેશ્વરમાં એવું છે કે ત્રણ મોટરો ભેગી જ ચાલુ કરી છે. એક અહીંયા અમારા ખેતરમાં, એક ઓલા ઓલો નવી વાયુ કરી એની મોટર, અને પાછી એક અહીંયા શેર વીઘાવાળું ખેતર એનીમાં મોટર. એટલે ત્રણ મોટરો ભેગી ચાલુ કરી છે આજ. અને પાણી પાવાનું ચાલુ કર્યું એટલે કિલેશ્વરનું છે ને પ્લાન આપણે કાલ કા પરમદીનો કરીએ. કે નહીં બાપા?
એટલે મોડું થઈ ગયું.
હા લે, પાણી ચાલુ છે અને ભેગા ભેગા ને આમાં હાથી ચાલુ કરી નાખ્યું હે. જોઈ લે, અડધામાં હાકી દીધો, ખોફ કહેવાય ને. અને આપણે જે હાથીમાં કલર માર્યો હોય જોઈ લે કેમ લાગે છે. બાકી કઈ ઘટે, કારો કલર એમ લાગતો તો સારો નહીં લાગે, પણ સારો લાગે છે. હજી તામાં છે ને ધૂળ છોટી છે આ થોડી થોડી, એ તો વાંધો નહીં. કાળા કલરમાં છે ને થોડાક મેલું વધારે થાય. બાકી હવે છે ને એક ને બે ઉથલ રહી છે અને આ શેરી ગવારામાં આપણે હાથી હાલી ગયું છે અને પાણી ભેગા ભેગા હાલે છે. મારા બાપા જો પાણી વારે છે અહીં. ભાઈ હું ટ્રેક્ટર રાખી અને ઘરે આવતો રહ્યો ને ઓચિંતાનો હે ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હે, જોઈ લે કેમ બાકી. આ મારી મમ્મી ઢીંગલો કે ના લઈને રખડે, મેરો આવે ને હમણાં જોતા વરસાદ ગયે. ભાઈ વરસાદ બંધ થઈ ગયો હે ને પાછો આવી ગયો હું શિયાળી વાળા ખેતરમાં. બાપા એને નાઈ લીધું લાગે કે નહીં? આ ભાઈ આજ બતું લીધું હે, આ કેમ છે?
મારા બધું મારા ભરી લઈ બોલે બધી ઘણી મારી છે.
હું કહું હાજી તમને અંધારું ના પડે.
હમ
આમ કરો જ નહીં, ક્યાં કેટલો પ્રકાશ કરે.
પ્રકાશ પ્રકાશમાં કામ દેખાય.
હે કરો તો કરે. અરે આ ઓલી છે સાઈના વાળી, જવા જ જાય કેમ બાકી અંજવી મૂકે જતા.
આ કેટલું વધી જાય.
ધીરે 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 લગભગ હે ને કાલ સાંજ સુધીમાં આપણું આ વીસ વીઘાવાળા ખેતરમાં પવાઈ જાય અને લગભગ બે ને અઢી દી છે ને એમાં નવ વીઘાવાળા ખેતરમાં થાય. હવે એ અડધું થોડું પીવાનું છે અને આપણું ઓલું ખેતર છે ચાર વીઘાવાળું, એમાં રેડ પાણી એમાં થાય દોઢ દી. એટલે એ રીતનું બધું હાલે છે આગળ. હવે તો ફટાફટ ઘરે જઈએ અને મારે થોડુંક એડિટિંગ કરવાનું છે, તો મળો તમને ડાયરેક્ટ કાલે સવારે. થઈ ગયો ભાઈ બીજો દિવસ અને આજે આપણે જવાનું છે ફાઇનલી કિલેશ્વર. શ્રાવણ મહિનો હાલે છે ને આજ જરાક શંકર બાપાના દર્શન કરતા આવી, એટલે છે ને થોડા ઘણા આમ ક્યાંક સેટિંગ બેટિંગ થાય તો કરી દઈએ. મારા બાપા છે ને આખી રાત પાણી વાર્યું, નટાણી હુઈ જાય. આખી રાત પાણી વારી અને કાલે ઓલો આપણે જે ચાલુ કર્યું હતું ને એ બધું ડુકારી દીધું. ખોપ કહેવાય.
હો આખી રાત એમાં શું ને
આખી રાત પાણી વાર્યું એટલે પાણી આખી રાત વાર્યું કે કટકે કટકે વાર્યું?
આખી રાત હો
બાર વાગે આવી કટકા ફેર
બાર વાગે હોઈ ગયો ને બે વાગે ઉઠીને પાછું ચાલુ કરી દીધું.
પાછો આવીને પાછો હોઈ ગયા.
હોવાનું હોય નિંદ્રા આવે છે
હા, નીંદર તો આવી જ જાય ને, એમાં હું યાર નીંદર ના આવે એવું.
તો પાણી બાકી હોય નિંદ્રા આવે તો કરવું.
હાલો તો હું જરાક શંકર બાપા જઈ આવું કિલેશ્વર. આજ સોમવાર નથી
જે શંકર બાબા માગણી કરી લેજે, માંડવી સારી થાય તો
કહેવાય, માઇન્ડ માગણી કરીને મારે કે તો જ તો જ સેટિંગ.
હમ સમજી જવાનું, પછી લાંબુ કહેવાનું હોય તો.
હાલો આવી ગયા. હાલો ભાઈ, તો આપણે જવાનું હટાણે કિલેશ્વર. તો પેલા જાઉં ગામમાં, ગામમાંથી એક ભાઈબંધને લઈ અને પછી જાઉં ગાડીમાં જે પેટ્રોલ નાખવાનું છે પેટ્રોલ નાખી અને પછી જો કદાચ વાળ વાળનું સેટિંગ કરવાનું છે તો વાળનું સેટિંગ કરવાનું છે, કેમ કે આગલા વ્લોગમાં છે ને ભાઈ વાળ બહુ ખાવ ખરાબ લાગતા હતા, તો વાળનું સેટિંગ કર્યું અને પછી જાઉં કિલેશ્વર. અને જો વરસાદ નહીં આવે તો આપણો વ્લોગ સારો સારો થાય, વરસાદ આવીએ તો બહુ સારો સારો થાય. આમ જો આમ થોડા થોડા એમના કારા વાદળા છે ડુંગર ઢારા. અને અમારે અહીંથી છે ને કિલેશ્વર ભાઈ થોડુંક જ થાય છે. પેલા ભાણવડ જવાનું અને ભાણવડથી જવાનું આપણે એટલે મોડ પર વાળા રસ્તા ઉપર, અને ત્યાંથી આગળ જવાનું છે. એક ફેર ગયો હું, બે ત્રણ વર્ષ થઈ ગયા છે, પાછો આજ જાઉં હું. તો હાલો ફટાફટ જાય ગામમાં પેલા અને સામાન મેલે લે. મમ્મીને પૂછતા બોલાય, મમ્મી હું કિલેશ્વર જાઉં? મેન માણસને જ બોલાય
ખોટી રન જાવ બે જા.
કા
તો વગર વગર મમ્મીને જ કાઢો.
તમારે આવું?
કોઈ લઈ જાય તો કીધે મમ્મી તમારા તૈયાર થઈ.
તમારે કામ કેટલા છે? કામ કરો કામ.
હા, અમે તો કામ કરવાના જ છે, તમે ફરવાના છો.
ભાઈ ઠેલામાં હે ને થોડો ઘણો સામાન લીધો છે, પાવર બેંક ને એવું છે અને ચશ્મા લઈ. હાલો તો ફટાફટ જાય આપણે ગામમાં. હા હા, પેટ્રોલ પુરાવવું જોઈએ, કેમ કે ભાઈ આપણે ગામડે છે ને આજુબાજુ ક્યાંય પેટ્રોલ પંપ છે નહીં, એટલે ભાણવડ કે બાજુ જતા હોય ને તો પેટ્રોલ પુરાવ લે. પેટ્રોલ પંપ નાખવો જોઈએ ક્યાં.
રેડી ભાઈ, ગામમાં પહોંચી ગયો હું અને મેં કીધું તો એક ભાઈબંધને લઈ જવાને, તો આ ભાઈબંધને ઉપાડી લીધો હે અને હજી એક ભાઈબંધ આવે છે, ફોન કરતા.
ફોન ને ફોન ઉપાડે તો થાય.
અરે ઉપાડે જ ને, કર સ્પીકરમાં કર, નંબર દેખાય.
સ્પીકરમાં કરું કે નંબર નથી દેખાડો.
આવો વિજયભાઈ, આવો આવો આવો, મજામાં?
મજામાં વિજયભાઈ, હમણાં તમે દેખાતા નથી, કેમ આવી ગયા?
કેદુનું નથી ભેટકો ખબર આ ભાઈબંધ. તમે આગલા બ્લોગમાં જોયું, અમે હે ને ઓલો ખબર રમત ગમતનું ઓલું કરવા ગયા હતા, એટલે ધોળવા ગયા હતા બધે ધોળવા.
તેથી ભેગા
આપણે આશાપુરા માતાજીના મંદિરે ઉપર ગયા હતા અને આપણો વિડીયો બનાવ્યો હતો. ઈ ભાઈ છે જા શિયાળામાં તેદુનો ભેગો નથી થયો.
શિયાળામાં હું હમણાં કીધું ભેગો નથી
તું તા તું ભાઈ જા ને ભાઈ, તું જાતો હોય અમારે ઓલું થોડુંક થાય, હજાર રૂપિયા બસે મારા વાળના. ભાઈ ભાણવડ પહોંચી ગયા છે જરાક હે ને ગાડીમાં પેટ્રોલ પેટ્રોલ પુરાવ લે. ઓલા માટી ક્યાં ગયેલા?
આવતા છે રસ્તા આવે આવે.
આવે છે ને? ભાઈ ફોટા બોટા પાડી અને નીકળી ગયા છે અટાણે કિલેશ્વર તરફ. પેલા આપણે ક્યાં જવાના ઓલું?
કઈત્રી બાજુ કઈત્રી જ ને, એ તો આપણે ખબર નથી.
હાલે તો પકડતા ખોઈત્રી કહેવાય, શું કહેવાય? હા
જઈએ હવે. આમ રસ્તો જોયો પણ
તું તું ભાણવડમાં જ કે ક્યાંય બીજે રહો?
હું ગામડામાં જો રસ્તો જોયો પણ નામ નથી ખબર.
આગળ તો જો હોય ટ્રાફિક.
આ ટ્રાફિક જોવો તો.
હાલો
તો ભાઈ આપણે હવે ઓફરોડિંગમાં ચડી ગયા,
ભાઈ, આગળ જેમ જેમ જતા જાઓ ને એમ એમ કિલેશ્વર નો રસ્તો છે ને બહુ અઘરો આવતો જાય.
જોઈએ આપણે. હાલો કેવી મજા આવે.
ઈકો વાળા ભાઈ આવે,
સાઈડમાં રાખજો ભાઈ.
આપણે સાઈડમાં જ આપી ને ભાઈ.
આ જો વિજયભાઈ ની આવે છે પાછળ. જોયું ભાઈ, ધીરી હો આમાં, આમાં ધીરી રાખજે.
હે ધીરે આગો ભાઈ, કિલેશ્વરમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે.
હા
જો કે કિલેશ્વરમાં એન્ટ્રી નથી લીધી, કિલેશ્વરના માર્ગમાં એન્ટ્રી લઈ લીધી છે. રજીસ્ટ્રેશન કરાવી લીધું છે ભાઈ આપણું. આધાર કાર્ડ નંબર લખાવવા પડે.
અને આવો આજે રસ્તો હે ભાઈ, પ્રકૃતિ આમ જોજે, આમ ડુંગર બુંગર ને દેખાય છે.
આમ તમે જોવો ખાલી,
કેમ હે નજારા? હે આય ભાઈ, ગાડી ઊભી રાખવા ના પડી, જઈ લે, હવે પડી નહીં ક્યાંક સોરા.
આમાં ગાડી ઊભી રાખવી જ પડે ને. જો હજી આપણે કેટલા પાંચ કિલોમીટર કાપવાના છે આવા જ રસ્તામાં.
હા, અને રસ્તો ના જાવ તો. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે કિલેશ્વર. અને અહીંથી હે ને મંદિર તરફ જવાનો રસ્તો છે. અને માટી બધી હાવ રેડી થઈ ગયા છે
રેડી થઈ ગયા એટલે રેડી એટલે
પૂરેપૂરું. આ ઓફરોડિંગ કરીને આવ્યા. અને ઓફરોડિંગ એ કેવું ખબર કે આમ હવે મજા જ આવ્યા રાખે.
એકે મનિયા જીવ ન દેખાણ.
એ નેક્સ્ટ લેવલનું ઓફરોડિંગ હતું, એડવેન્ચર વાળું.
એડવેન્ચર વાળો. એ નેટવર્ક આવ્યું લાગે, નેટવર્ક જોતા નેટવર્ક
હે નેટવર્ક ક્યાં?
હા, ફોર જી છે પણ એક કાંટો.
ફોરજી એક કાંટો હે.
મને હમણાં સ્નેપ આવી.
હાલો તો ભાઈ ફટાફટ આપણે છે ને અંદર જઈએ અને દર્શન કરતા આવીએ શંકર બાપાના. અને અંદર છે ને ભાઈ મંદિર કેમેરો અલાઉડ નથી, એટલે અંદર આપણે વિડીયો નહીં ઉતારીએ, બાર બારનું તમને દેખાડ્યું. અને કેવું કે આજે છે ને ભાઈ મલકની ફોર વ્હીલર પડી છે, એટલે ટ્રાફિક તો હે જ થાર ને. હાલો અહીંથી ભાઈ આપણે મંદિર તરફ જવાનો રસ્તો છે.
તો મિત્રો, આપણે કિલેશ્વર મંદિરે પૂગી આવ્યા.
આવું હે કિલેશ્વર
આપણે ઓફરોડિંગ બહુ સારી
ભાઈ, બહુ હે ને નેચરિસ્ટિક હે ને વાતાવરણ હે અહીંનું,
મજા આવી એકદમ આમ ઓફરોડિંગ કરવા.
મજા આવે.
મજાની તો વાત જવા દે. હાલો હાલો
હા, આપણે બે બ્લોગરો ભેગા થઈ ગયા.
ભાઈ મંદિરે દર્શન કરી લીધા છે અને આપણે અહીંયા આવી ગયા છે. જો આમાં કાસબા દેખાય છે આમાં કુંડમાં તો.
બરોબર સીધો. આ જો જઈ લે, આ તમારો ફેવરેટ.
રેડી રેડી,
જો આમાં હાથ આડો આવી જાય કેમ આમાં કેમ આમ
હવે બંધ કર દે ઘડીક,
સડો પહેરી લીધો આપણે મોહિતભાઈ. વિડીયો ત્રાહ માંગો હોય છે થોડોક એ એડજસ્ટ કરી લેજો.
ત્યાં લઈ જાય.
નથી ત્રાહ માંગો રેડી.
રેડી, ફટો કરી લીધો હે.
આ સડો
હવે ડાયરેક્ટ નાવા જવું હે આપણે.
હાલો એ તને આજ ફોન તને ફોન આજ દેવાનો થતો હે જ નહીં.
વિડીયો તો દે મને. રેડી ભાઈ, કમ્પ્લીટ હે ને. હવે આમ છડો પહેરી લીધો હે, કા ટી શર્ટ છે એમ કા કે.
હરમ તો શી તું જો
હવે ભાઈ નાવાની મજા આવી. પાણી એટલું એટલું જ ભર્યું હે, વાંધો વધારે નથી ભર્યું હે, એટલે વાંધો નથી. અને બધે હાવ ફૂલ પ્લાનિંગ કરી અને નાહું અટાણે હવે થોડીક વાર, કલાક એક.
હાલો આવું ના ભાઈ.
ટાઢું પાણી લાગીએ. કેવું ટાઢું હે? ટાઢું લાગે ટાઢું. આહ!
હા, હજી હે ને ભાઈ, આગળ થોડીક વાર પેલા જ હજી વાળ સ્ટ્રેટ કરાવ્યા હતા.
હાલો હાલો, સ્ટન્ટ સ્ટન્ટ કરતા એ બચ્ચા. હાલો,
ઓરાય ઓરાય નજીક આય. ભાઈ, આપણે હે ને મોહિતભાઈ ચેલેન્જ દીધો, કોણ કેટલી ઘડી ડૂબકી મારી શકે. હાલો જોઈ.
હા,
હાલો.
મેં ડૂબકી નથી મારી. જો, હાલો હવે લઈ હાલો.
એ એ અહીંયા આવે, ઇધર આવે.
भांडिया, ये जलपरी है?
हाँ, नहीं जलपरी नहीं, ये तो जलपरा है।
हैं? हैं?
हाँ,
ये ये तो लाश है।
है लाश है।
हाँ, ये लाश है।
कौन बोलता है ये लाश है? अरे इसका मुंह खोली देखो, सांस चली सांस ऐसे।
तो गाइस हमको काचबा दिखा है, जो ए रिस्क नहीं लेने का।
મસ્તી નું આવે તમે આવે બટકો ભરી જવાનો.
આપણે જો Mohit Gujarati vlogs ના માલિક આવી રહ્યા છે.
इधर ही है।
કીનો ગો ભૈયા ગો
સાલા.
ये तो शुरू होते ही खत्म हो गया।
શું છે ભાઈ, કપડા પાછા હે ને જે કોરા હતા એ પહેરી લીધા હે અને હવે પાછું આપણે ઘર તરફ જવાની હે ને પ્રયાણ કરીશું.
કાચબો તો
બાકી મજા આવી ગઈ ને?
હજી ઘુમલી જાવ ને, ઘુમલી જાવ ને, હજી
ફૂલ મજા આવે ગયો.
ઘુમલી જાઉં, ટાઈમ જેવો કરીએ એ પ્રમાણે ઘુમલીનું જોઈએ, કેમ કે આ પછી આ માટ્યું છે ને મોડું થાય છે.
જોઈ આવ કેવો ટાઈમ છે.
અને બાકી ફૂલ ભાઈ મજા આવી ગઈ નાવાની. હા, કમ્પ્લીટ. હાલો જાઉં, બે ફોટા બોટા પાડવા કે
ફોટા પાડા તો બે પાડી લે. હાલ,
બે ફોટા પાડે અને પછી જાય ભાઈ આપણે ડાયરેક્ટ ઘેરે. હાલો, શું કાઢું એમાં?
આમાં શું ઘડિયા, ચશ્મા, દાંતીઓ. હાલે દાંતીઓમાં. હાલે.
મગર એ મગર, લાકડો એ લાકડો. ભાઈ બહાર નીકળી ગયા હે આપણે કિલેશ્વરની અને આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય, કાલનો હાલે હે. તો મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં ન હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા, બાય.